દેવભૂમિ Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાનું હરિપરા પ્રાથમિક શાળામાં નવતર અભિગમ હાથ ધરાયો. હરિપરા શાળાના શિક્ષક સામંતભાઈનો ઉદ્દેશ્ય હતો કે બાળકને પિઝા પરના ચીલી ફ્લેક્સ કે ઓરેગેનોના જ્ઞાન કરતા મિલેટ્સ અનાજ પૈકીના બાજરીના હાથે વણેલા રોટલા અને શેકેલા રીંગણામાંથી બનેલા ઓળાના સ્વગુણો શું હોય અને ચૂલા પર રંધાયેલા સાત્વિક ભોજનમાં શું ગુણો હોય તે જાણવું જરૂરી છે. આ માટે સામૂહિક સાત્વિક ભોજન તૈયાર કરી સાત્વિક ભોજન પીરસાયું. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ વિડીયો ટ્વીટ કરીને કહ્યું, સાત્વિક ભોજન પીરસી અને બાળકોને આરોગતા જોઈ આનંદની લાગણી વ્યક્ત કરી.
બાળકો છે એ પોતાના હાથે બાજરીના રોટલા ઘડે છે, રીંગણના ઓળા બનાવે છે અને સાથે બેસીને આખી સ્કૂલ બાળકોને જમાડે છે. આવો વિડીયો એક વાયરલ થયો છે અને આ જોઈ આપણા Gujarat ના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા સાહેબે ખૂબ જ આ વિડીયોની સરાહના કરી અને ખુદ પોતે સ્કૂલમાં વિડીયો કોલ કરી બાળકો સાથે અને શિક્ષકો સાથે એક સરસ મજાનો વાર્તાલાપ કર્યો. એ બદલ હું સાહેબનો પણ ધન્યવાદ કરું છું અને વારંવાર બીજા શિક્ષકોને પણ એક પ્રેરણા માટે એ માટે અવારનવાર હું પ્રયત્ન કરતો રહું.
નમસ્કાર સામંતભાઈ, તમે તમારો વિડીયો મેં હમણાં જોયો.
હાજી સાહેબ.
બાળકોને ખૂબ સુંદર પ્રવૃત્તિ, જીવનલક્ષી જેને કહેવાય ને કેળવણીનું શિક્ષણ આપતો આ વિડીયો જોયો. સમૂહમાં બાળકોને બોલાવી દીકરીઓ પાસે ખાસ કરીને રસોઈનું એની કલા, રસોઈની જે આર્ટ, મૂળ વિસ્તારના રોટલા બનાવવા, ઓળો વગેરેનું અને સમૂહ ભોજન માટેનું મેં તમારો એક વિડીયો જોયો. તમારું આ કલ્યાણપુર તાલુકાનું હરિપરા પ્રાથમિક શાળાનો આ વિડીયો છે, દેવભૂમિ દ્વારકાનો. મને આનંદ થયો. ખરેખર એક શિક્ષક આવી વિવિધ પ્રવૃત્તિઓ બાળકોને મેં જોયું, એક એક બાળકના ફેસ પર સ્મિત છે, એ હસે છે, એને ગમે છે. આ ખૂબ અંતરથી એને આનંદ આવે એવી વાત છે આ. તો આ વાત મને ખૂબ સ્પર્શી. આ કેળવણી છે. તમે તમારું શિક્ષક તરીકેનું તો કર્તવ્ય દાયિત્વને અદા કરી રહ્યા છો, ગવર્મેન્ટના સમય સાથે પણ તમે શિક્ષણ સાથે જોડાયેલો છો. ખરેખર ગુરુજનોની જે વ્યાખ્યા છે એ તમારા જેવા શિક્ષકો અમારા Gujarat ની અંદર લાખો શિક્ષકો પ્રાથમિક શાળા અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને કોલેજ સુધી પ્રોફેસરો બધા આ રીતે કામગીરી કરી રહ્યા છે, ત્યારે આ Gujarat નું મૂળભૂત કેળવણી આપ આપી રહ્યા છો. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવનારા સમયમાં જે દેશને વિકસિત રાષ્ટ્ર કરવા જઈ રહ્યા છે, ત્યારે એક નાના નાના સંકલ્પો, નરેન્દ્રભાઈ કહે છે ને કે સ્વચ્છતા, દરેક વ્યક્તિ કચરું રસ્તામાં નહીં નાખીશું, આ એક સંકલ્પ સ્વચ્છતા માટે બહુ મોટો છે. અમે પાન માવા નહીં ખાઈને ક્યાંય થૂકીશું નહીં, આ સંકલ્પ કરવો એ પણ બહુ મોટી વાત છે. માટે મેં જોયું એક નાની દીકરી ખરેખર સરસ રોટલા બનાવે, ઓળો છે કે જે કેળવણી છે, આ એક આત્મીયતા છે. આ દિવસો આ બાળકો માટે ગોલ્ડન યાદ રહેશે એની.